દાહોદ જિલ્લાના લીંબડી તાલુકામાં એક સાથે સામે આવેલી બે સનસનાટીભરી ઘટનાઓએ સમગ્ર પંથકમાં ભયની સાથે ચકચાર મચાવી દીધો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. દાહોદ જિલ્લાના ગુરુ ગોવિંદ લીંબડીના પેથાપુર ગામે શનિવારે એક વહેલી સવારે યુવતીની નિર્મમ હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં પેથાપુરના પાણિયા તળાવ ખાતે લોહી લુહાણ હાલતમાં યુવતીની લાશ મળી આવતા વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. પોલીસ તપાસમાં આ લાશની ઓળખ સોનમ પણદા તરીકે થઈ હતી, જે રણિયારમાં ઇનામી ગામની વતની હતી અને વરોડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નર્સ તરીકે ફરજ બજાવતી હતી. સોનમના ડોકના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકવામાં આવ્યા હોવાની સ્પષ્ટ વાત સ્પષ્ટ નિશાન જોવા મળતા તેની હત્યા થઈ હોવાની પોલીસ તપાસમાં પુષ્ટિ થઈ. આ ઘટનાની ગંભીરતા જોતા જિલ્લા પોલીસ અધિક્ષક Ravirajsinh Jadeja, D Y S P D R Patel, L C B, S O G, એફએસએલની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. સાથે જ ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી હતી આરોપી સુધી પહોંચવા માટે. હવે પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કર્યો છે. આ સમયગાળા દરમિયાન આ ઘટનાની એક તરફ તપાસ ચાલી હતી, તે દરમિયાન જ એક બીજી ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં પેથાપુર ગામના જ રહીશ અને વ્યવસાય શિક્ષક એવા મનોજ ઉર્ફે ભોલા ડામોરની લાશ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના રંગપુરા ગામ નજીક આવેલા ડેમ પાસે જોવા મળી આવી હતી. ઝાબુઆ પોલીસે તપાસ હાથ ધરતા મનોજની મોટરસાયકલ ઘટના સ્થળેથી મળી આવી હતી. ખિસ્સામાંથી તલાશી લેતા એક મોબાઈલ નંબર મળી આવ્યો હતો, જે મનોજના બનેવી સુધી પહોંચ્યો હતો, જેના આધારે પોલીસે તેની લાશની ઓળખ કરી છે. હવે સોનમની લાશ જે હાલતમાં મળી છે તે જોતા તેની સાથે દુષ્કર્મ આચર્યો હોવાની પ્રબળ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ પેથાપુર ગામના મરણ જનાર મનોજ ઉર્ફે ભોલા ડામોર અને સોનમ વચ્ચે પ્રેમ સંબંધ હોવાની વાતો સામે આવી રહી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે, પરંતુ હાલ આ મામલે ચાકલિયા પોલીસ ગુનો દાખલ કરી સોનમના મૃતદેહને પીએમ પેનલ પીએમ માટે દાહોદ ખસેડ્યા હોવાની સામે આવી રહી છે. પ્રેમ સંબંધની આશંકા વચ્ચે હાલ બંનેના મોત વચ્ચે કોઈ સંબંધ છે કે નહીં તે બાબતે પોલીસ દ્વારા તમામ પાસાઓનો તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. આ તમામ પ્રશ્નોના જવાબ પોલીસ તપાસ બાદ જ મળશે, પરંતુ હાલ આ ઘટના સંદર્ભે સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી સહિતની અલગ અલગ ટીમો આ બંને ઘટનાઓ અંગે તલસ્પર્શી તપાસ હાથ ધરી રહી છે. દાહોદ લાઈવના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ કાયદાકીય ગૂંચવણના લીધે અમે જૂના પેજ પર અપલોડ કરી શકતા નથી, જેથી અમે તમને રિયલ ન્યૂઝ રિયલ ટીમ મારફતે મળે તે માટે નવા દાહોદ લાઈવના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ દાહોદ લાઈવ ઓફિશિયલના નામે શરૂ કર્યા છે. આજે જ તેને ફોલો કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।